gujarat બોર્ડનું ધોરણ 10નું પરિણામ 11 મેના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં surat જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પરિણામ 10.03%નો વધારો થયો છે. સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થી A1 grade મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ 9 તારીખે જાહેર થયેલા ધોરણ 12ના પરિણામ ગુજરાતનું surat A1 અને A2 ગ્રેડમાં પ્રથમ હતું. surat જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. માતૃભૂમિ વિદ્યાભવન ઇંગ્લિશ મીડિયમમાં A1માં 19 વિદ્યાર્થીઓ અને A2માં 19 વિદ્યાર્થીઓ સફળતા પ્રાપ્ત કરતા માતૃભૂમિ વિદ્યાભવન 91% પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ધોરણ 10માં પરિણામમાં સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું 87.22% છે અને સૌથી ઓછું પરિણામ પોરબંદરનું 74.57% આવ્યું છે.
મારું નામ ઝાંઝવાડા દિશા જીતેશભાઈ.
કઈ જગ્યા છે, કઈ સ્કૂલ છે?
માતૃભૂમિ વિદ્યાભવન.
આજના પરિણામ વિશે જણાવો.
આજે અમારી માતૃભૂમિ સ્કૂલમાં 19 19 19 વિદ્યાર્થીને A1 અને 19 વિદ્યાર્થીને A2 આવ્યા છે.
કેવી રીતે તૈયારી કરવામાં આવતી હતી?
ખૂબ જ સરસ કરવામાં આવતી હતી.
આગળ શું બનવાનો વિચાર?
આગળ એન્જિનિયરિંગ.
શિક્ષકોને શું કહેવામાં આવે?
શિક્ષકો પણ ખૂબ જ અમને મદદરૂપ થાય છે.
મારું નામ કંટારેસિયમ દિનેશભાઈ છે. આજરોજ અમારી શાળા માતૃભૂમિ વિદ્યાભવન અને સમગ્ર ગુજરાતમાં ધોરણ 10નું બોર્ડનું પરિણામ જાહેર થયું. તે દરમિયાન વેડરોડ પાસે આવેલી surat શહેરમાં માતૃભૂમિ વિદ્યાભવને 19 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં અને 19 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં હાંસિલ કર્યા. તે બદલ માતૃભૂમિ વિદ્યાભવનનો ખૂબ ખૂબ આભાર. મારે 96.50% સાથે સમગ્ર શાળામાં પ્રથમ ક્રમાંક આવ્યો. તેનો શ્રેય હું શાળા શિક્ષકોની ટીમ, આચાર્ય, સંચાલક અને ટ્રસ્ટીશ્રીને આપું છું અને મારા માતા પિતા કે જેમણે હંમેશા મને સપોર્ટ કર્યો અને પ્રભુના આશીર્વાદને કારણે આજે આ સિદ્ધિ હાંસલ કરી. અને સ્પેશિયલ thanks શિક્ષકોની ટીમને આપવા માંગુ છું. દિવસ રાત તેમને મહેનત કરાવી અને પોતે પણ અમારી જેટલી મહેનત કરી તેના કારણે શાળાનું એટલું ઊંચું પરિણામ આપ્યું અને હું આશા કરું છું કે આવતા વર્ષે આનાથી પણ વધારે પરિણામ શાળા હાંસલ કરે.
મારું નામ કાચરિયા રાજવી ગિરધરભાઈ છે. આજે હું ધોરણ 10 એમાં A1 ગ્રેડને પ્રાપ્ત કર્યો છે, જેની મને આજે ખૂબ જ ખુશી છે. આ મારા A1 ગ્રેડને હું બે વ્યક્તિને શ્રેય આપવા માંગુ છું. પહેલા તો મારા મમ્મી પપ્પા, જેના ફૂલ સપોર્ટથી, તેના મોટિવેશનથી આજે મને આ સિદ્ધિ પ્રાપ્ત થઈ છે અને બીજી મારી માતૃભૂમિ સ્કૂલ. મારી સ્કૂલમાં ઘણા બધા શિક્ષકોની ટીમે અમને ખૂબ સારી મદદ કરી અને અમને ખૂબ જ પ્રગતિના માર્ગે લઈ જવા માટે શિક્ષકોની ટીમનો હું આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને અમારી શાળાના સંચાલક શ્રી લવજી સરે, જેમણે રાત્રે 2 મહિના રાત્રિ શાળાનું પણ આયોજન કર્યું, જેને કારણે અમારું રિઝલ્ટ એટલું ઊંચું આવ્યું છે. અને thank you so much Matrubhumi school.
હું લવજીભાઈ માણિયા, માતૃભૂમિ વિદ્યાભવન, વેડ રોડ, ડભોલી ચાર રસ્તા.
કઈ જગ્યાએ સ્કૂલ છે?
શું પરિણામ આવ્યું?
વેડ રોડ માતૃભૂમિ વિદ્યાભવન આવેલી છે. આજે અમારી શાળામાં 91% રિઝલ્ટ આવ્યું છે. તેમાં 19 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે. આ વિદ્યાર્થીઓ અને વાલી શિક્ષકોની ખૂબ મહેનતને કારણે આજે આ રિઝલ્ટ અમે પ્રાપ્ત કર્યું છે. અમારી શાળાના વિદ્યાર્થીને શ્રેષ્ઠ બનાવવા માટે, વધારે સારું રિઝલ્ટ આવવા માટે અમે રાત્રિ શાળાનું પણ આયોજન કર્યું હતું. તેમાં દરેક વાલી ખૂબ સહકાર આપ્યો હતો. દરેક વાલી લેવાને મૂકવા આવતા હતા. અમારી શાળાની અંદર ઓછા ટકા હોય એમને પણ અમે એડમિશન આપીએ છીએ અને એમાંથી આ રિઝલ્ટ અમે કાઢીએ છીએ. ત્યારે અમને અને શાળાના પરિવાર વતી બધાના શિક્ષકોને પણ ખૂબ ખૂબ આનંદ છે.
ગત માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 10ની પરીક્ષા માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવી હતી. સુરત જિલ્લામાં ધોરણ 10ના 77,466 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. બોર્ડના પરિણામો પણ સમયસર જાહેર કરવામાં આવી રહ્યા છે. ગત વર્ષે પણ સુરત જિલ્લાનું ગુજરાતમાં સૌથી વધુ 76.45% પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જ્યારે આ વર્ષે વધીને 86.75% પરિણામ જાહેર કરાયું છે, જેના પગલે વિદ્યાર્થીઓમાં ખુશીથી ઝૂમતા જોવા મળ્યા હતા.